હાલો મિત્રો, તો રામ રામ ને સીતારામ બધાયને. કેમ છો બધા, મજામાં? તો હું આવી ગયો છું મારી વાડીએ. આપણે અહીંયા કપા કર્યો છે, જોઈ લો. કપા સારો લાગે તો કોમેન્ટ કરજો. આપણે શીબડા હોય તેને છે અહીંયા. બકાલું ઘણું આવ્યું છે. આજ વરસાદ બહુ આવી ગયો છે. જો આ ટમેટી છે, તાજી અને નરવી છે હજી. વરસાદ બહુ પડી ગયો આજ. લો જો આ શીબડું, કાકડી ના મોટી હે. અહીંયા લાગે કુણે કાકડી. હાલો તારે ઉપાડી લઈ આજાને. વેગ આયા હોય તેને છે તો.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
છે ને આપણે ઘણી કાકડીના વેલા છે આપણે વાડીએ. તમે જોઈ રહ્યા છો તે કાકડીના વેલા છે. ખૂબ નાખી છે કાકડી. રીંગણી હોય તેને છે તો જો બહુ મીઠી છે તો.
ओ बेटा मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह।